જય માતાજી મિત્રો, આજે આપણે દહીંપુરી બનાવવાની છે. તેના માટે બટાકાને ધોઈને મેં છાલ ઉતારીને કટકા કરી લીધા છે, પાણીમાં રાખ્યા છે અને એક વાટકી મેં વટાણા લીધા છે. સૌપ્રથમ આપણે રગડો બનાવીશું. તેના માટે કુકર પર ગેસ પર કુકર મૂકી દીધું છે. કુકરમાં બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. બટાકાને એડ કરી દઈશું અંદર. એક વાટકી વટાણા લીધા છે તે એડ કરી દેવાના છે. અડધી ચમચી જેટલી હળદર લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આ રગડો એકદમ સિમ્પલ રીતે આપણે બનાવવાનો છે, જેથી બટાકા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, વધારે નથી લેવાનું. મિક્સ કરી લઈશું અને ત્રણ વિસલ આપણે કરી લઈશું, જેથી આપણો રગડો સરસ બની જાય. રગડો બનીને રેડી થઈ ગયો છે. ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે આપણે પાણીપુરીની પૂરી લીધી છે, તેમાં વચ્ચે હોલ કરી લઈશું અને દહીં પૂરી બનાવવાની તૈયારી કરીશું. આ રીતે બધી પકોડીના હોલ કરી લઈશું. હોલ કરી દીધા છે. રગડો પણ બનીને રેડી થઈ ગયો છે. આવો ઘટ થઈ જાય છે. ત્રણ વિસલ કરશો પછી ભાજી પાવના મેશર તેને મેશ કરી લેવાનું છે. બનીને રેડી થઈ ગયો છે રગડો. હવે આ રગડાને આપણે પકોડીના અંદર એડ કરી દીધો છે. હવે ડુંગળી લીધી છે, ટામેટું, કેપ્સ, લીલા મરચાં, ચાટ મસાલો અને સિક્રેટ મસાલો લીધો છે. પહેલાં આપણે ડુંગળી એડ કરીશું. બધી પૂરીમાં આપણે ડુંગળી એડ કરી દેવાની છે પહેલાં, પછી ટામેટું લઈ લઈશું. બધી પૂરીમાં આપણે ટામેટું એડ કરી દીધું છે. લીલા મરચાં લઈ લઈશું. ગ્રીન ચટણી બનાવી છે તે લઈ લઈશું. બધી પૂરીમાં આપણે અડધી ચમચી જેટલી ગ્રીન ચટણી લઈ લઈશું. હવે ઝીણી સેવ લઈ લઈશું, તેને પણ આપણે દરેક પૂરીમાં મૂકી દઈશું. અને મીઠી ચટણી છે તે લઈ લીધી છે, તેને એડ કરી દઈશું પૂરી. ને દહીં લીધું છે મેં. દહીંની અંદર એક ચમચી જેટલી ખાંડ લઈને મીઠું લીધું હતું, બધું મિક્સ કરીને એકદમ પતલું નહીં પણ મીડિયમ થીક દહીં બનાવી દીધું છે, તે એડ કરી દઈશું. થોડી ગ્રીન ચટણી લઈશું, ફરીથી મીઠી ચટણી લઈ લઈશું, સિક્રેટ મસાલો છે તે એડ કરીશું અને ચાટ મસાલો લઈ લઈશું.
ફરીથી ડુંગળી, ટામેટું અને કોથમીરના પાનથી ગાર્નિશિંગ કરીશું. ફરીથી દહીં લઈ લઈશું. દહીંપુરી છે એટલે દહીંનું પ્રમાણ થોડું વધારે પડતું રાખવાનું હોય છે. બનીને રેડી થઈ ગઈ છે દહીંપુરી. અને જો તમને મારી દહીંપુરીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી દહીંપુરી બનીને રેડી છે.